અમરેલીમાં ડોક્ટર ભરત કાનાબારે લગ્ન વિષયક સંબંધ પર ટ્વીટ કર્યું છે. તેમણે કહ્યું છે કે અમરેલીમાં કોઈ દીકરી દેવા માટે રાજી નથી. ત્યારે આ મામલે હવે પ્રતિક્રિયાઓનો દોર શરૂ થયો છે. વિપક્ષના પૂર્વ નેતા પરેશ ધાનાણી દ્વારા તેમનું નિવેદન સામે આવ્યું છે. અમરેલીના ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારના એક્સ પર સામાજિક સમસ્યા અંગે ટ્વીટને લઈ ખળભળાટ મચ્યો છે. ડોક્ટર કાનાબારે કહ્યું કે અમરેલીનું નામ પડે એટલે છોકરીવાળા સીધી જ ના પાડી દે છે. અમરેલી જિલ્લા પૂર્વ ભાજપ પ્રમુખ ડોક્ટર ભરત કાનાબારે દીકરાઓના સંબંધ બાબતે સૂચક નિવેદન કરતા શહેરની ઔદ્યોગિક સ્થિતિ વિશે માર્મિક ટકોર કરી હતી. અમરેલી શહેરમાં પરણવા લાયક દીકરા કે દીકરીઓ થાય એટલે માતા પિતા અને વડીલો દ્વારા કન્યાઓની શોધ કરવામાં આવે છે, પરંતુ અમરેલીમાં રહેતા હોવાથી દીકરાઓના સંબંધ થતા નથી તેવું ટ્વીટ ભાજપ નેતા ડોક્ટર ભરત કાનાબારે શરૂ કર્યું હતું.
આ એક સામાજિક સમસ્યા છે અને અમુક કાસ્ટ માટે આ એક મોટો ઇસ્યુ છે. હું માનું છું કદાચ અમરેલી પૂરતો આ પ્રશ્ન મર્યાદિત નહીં હોય. અમરેલી જેવા જે નાના સેન્ટરો છે ત્યાં પણ આ જ સમસ્યા છે. મને યાદ છે કે જ્યારે અમે સ્ટડી કરતા હતા ને મારી શરૂઆતની બિગિનિંગ પ્રેક્ટિસમાં આજથી 25-30 વર્ષ દાયકા વર્ષો પહેલાંની વાત કરું તો ગામડામાં જ કોઈ દીકરી દેવા તૈયાર નહોતું. એને કારણે ઘણા ગામડાના પરિવારો જેને મોટી ખેતી હતી એ પણ અમરેલીમાં દુકાન લે, કોઈ દિવસ ક્યારે વેપાર ન કર્યો હોય તો પણ ભાડે મળતી હોય તો ભાડે વેચાતી દુકાન લે, એટલા માટે કે દીકરીને એવું બતાવવા માટે, દીકરાઓને પરણાવવા માટે કે ભાઈ અમારે અમરેલીમાં વેપાર છે. દીકરીઓ ગામડામાં જવા તૈયાર નથી. હવે આજે અમરેલી જેવા સેન્ટરમાં પણ આવવા તૈયાર નથી.
આ ટ્વીટ પર નિવેદનો શરૂ થયા હતા. પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણીએ આકરા પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું કે રાજ્યને પ્રથમ મુખ્યમંત્રીની ભેટ આપનાર ડોક્ટર જીવરાજ મહેતાના અમરેલીમાં આજે પણ વિકાસ અધૂરો છે. તેમણે આક્ષેપ કર્યો કે સરકારની ઈચ્છા શક્તિના અભાવે અમરેલીમાં ખેતીને પણ સમૃદ્ધ કરી શકાય નથી અને જિલ્લો ઔદ્યોગિક રીતે ધમધમતો બની શક્યો નથી.
નવી પેઢીના છોકરાઓ ક્યાંય ધંધા રોજગારની આશામાં અને અપેક્ષામાં પોતાનું માદરે વતન એવું લીલુંછમ અમરેલી એને વેરાન મૂકી અને દેશ વિદેશ તરફ ગમન કરી રહ્યા છે. હા, હું એ વાત સાથે સંમત છું કે મારું અમરેલી ગૌરવવંતું અમરેલી, એમાં કેટલાય કલંકિત બનાવોએ ક્યાંય અમરેલી ની આબરૂને ઝાખપ પાડી. અમરેલીનું યુવાધન એ દેશ અને પરદેશ જવા મજબૂર બન્યું છે અને મોટા ગામના લોકો ક્યાંય અમરેલીના આંગણે દીકરીને દેતા ખચકાઈ રહ્યા છે.
જો કે આ ટ્વીટ બાદ સોશિયલ મીડિયા પર રીટ્વીટ અને કોમેન્ટોએ ભરમાર કરી છે. આ અંગે ભાજપના કાર્યકર્તા પિન્ટુભાઈ કુરદલેનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે અમરેલી રેડ ક્રોસ સોસાયટી બ્લડ બેંકના 15 વર્ષથી પ્રમુખ ડોક્ટર ભરતભાઈ કાનાબાર છે અને બેંકની હાલત કફોડી છે. સામાન્ય લોકોને બ્લડ મળતું નથી, જેથી ભાઈઓ બહેનોના બ્લડ મળવાથી જીવ ગુમાવ્યા છે. બેંકમાં ડોક્ટર કાનાબાર હાજર હોતા નથી. લોકોને બ્લડ નિયમિત ન મળતું હોવાથી ડોક્ટર કાનાબારે હોદ્દા પરથી રાજીનામું આપવું જોઈએ. આ સાથે અંધાપા કાંડમાં 25 લોકોની આંખો ગઈ તો ડોક્ટર કાનાબારે એ ઘટનાને લઈ પોસ્ટ ટ્વીટ પર મૂકી નહીં, પણ પોતે કાનાબાર સિવિલ હોસ્પિટલ મલાઈ લેતા હોવાનો આક્ષેપ પણ પિન્ટુભાઈએ કર્યો હતો.
સાહેબ, અત્યારે અમરેલીમાં આવો, લગ્નની સિઝન જે ખીલી છે સાહેબ, એક પણ વાડી ખાલી નથી, એક પણ પાર્ટી પ્લોટ ખાલી નથી, તો એમને લગ્ન થતા હશે બધાય? અને બીજી વસ્તુ સાહેબ, તમે જે લખો છો તેમાં પહેલાં વિચાર કરો. ચાલો, કદાચ પ્રશ્નો હશે તો તમે મોટા આગેવાન છો, સરકારમાં રજૂઆત કરો, અમરેલીને ડેવલપ કરો. શા માટે પણ તમે ડેવલપ કરો? અમે ક્યારેય પણ પ્રયત્નો કર્યા નથી. અને અત્યારે અમરેલી શહેર ખૂબ ડેવલપ થઈ રહ્યું છે, સારા એવા વિકાસના કામો થઈ રહ્યા છે, તો એમાં તમે અડચણરૂપ શા માટે બનો છો? સાહેબ, મારું તો એટલું જ કહેવાનું છે કે ડૉક્ટર સાહેબ છેલ્લા 15-16 વર્ષથી રેડક્રોસ જે બ્લડ બેંક છે, ગરીબો માટેની જે સહાય કહેવાય, મોટા મોટી ગરીબોને જે બ્લડની જરૂર હોય તેના પ્રમુખ છેલ્લા 15 વર્ષથી છે. પણ તેમના દ્વારા બ્લડ બેંકમાં કશી પણ નવી સુવિધાઓ આપવામાં આવી નથી અને પોતે ક્યારેય પણ હાજર હોતા નથી. અને લોકોને જે નિયમિત જ્યારે પણ બ્લડની જરૂર ત્યારે બ્લડ મળતું નથી, તેને હિસાબે ઘણી બહેનો અને ઘણા ગરીબ માણસોના જીવ પણ ગયેલા છે. પોતે ટ્વિટરના ખૂબ માસ્ટર છે. જ્યારે ત્યારે નરેન્દ્ર મોદી સાહેબને અને અમરેલીના પ્રશ્નોને ઘણીવાર એમ તેને એમ કે વાચા આપું છું, તો પોતે સિવિલ હોસ્પિટલમાંથી ખૂબ મોટી મલાઈ લે છે.
Dharmesh Mehta, S24 News, Amreli.